તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર. ને વાગી ગયા છે સવારના 10:30. તો હવે ચા પાણી નાસ્તો કરીને પાછો આવી ગયો છું ગેરેજમાં. તો ગેરેજમાં હવે આવીને બેઠો છું. કાકા વહી ગયા સાઈડ ઉપર, તો હું ને મારી નાની બેન બે આવીને બેઠા છીએ. થોડુંક કામકાજ છે એ કરવાનું છે ને થોડીક વસ્તુ છે એ પછી હમણાં લેવા જવાનું છે મારે. તો એટલે પછી આવીને બેઠો છું અને પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો હમણાં 2 દિવસથી લગ્નમાં હતો, એટલે પછી 2 દિવસના એમ વિલોગ નહોતા આવ્યા, કારણ કે કામમાં હતા, એટલે વિલોગ નહોતો બનાવી શક્યો. એટલે પછી વિલોગ ઉતાર્યા નથી, તો પછી અપલોડ નથી થયા. તો હમણાં 2 દિવસથી લગ્નમાં હતા અને પછી કાલે થોડોક થાક લાગ્યો હતો, એટલે પછી કાલ થોડોક આરામમાં હતો, એટલે કાલે એમ વિલોગ નહોતો બનાવ્યો 3 દિવસનો. તો 3 દિવસથી વિલોગ નહોતા આવતા, તો આજથી પાછો વિલોગ બનાવવાનું ચાલુ કરું છું. અને કાકા વહી ગયા હે સાઈડ ઉપર ટીવીએસ લઈને, ટિફિન લઈને. તો હું ને મારી નાની બેન બે ગયા ફોન લઈને. અહીંયા થોડુંક હવે સાફસૂફ કરી નાખી, કારણ કે કચરો આવી ગયો છે, આમ તો દેખાય નહીં. બાકી પ્લેઝર અહીંયા બહાર કાઢીને રાખ્યું છે હજી. પ્લેઝર અહીંયા બહાર કાઢીને રાખ્યું છે અને ઇન્ટ્રા અહીંયા પડ્યું છે. ફોર વ્હીલ તો લઈ ગયા મારા પપ્પા, બરોબર. ટીવીએસ છે એ કાકા લઈ ગયા છે. તો એમાં કાલે હોરનનું હતું થોડુંક કામ, એ કરી નાખ્યું છે. હોરન થઈ ગયું તો બંધ, તો એ કાલે હે ને કાકા બે થઈને હોરન કરી નાખ્યો. બીજી સ્વીચ ફિટ કરી દીધી છે. ઓલી જે મેન સ્વિચ આવે ને એ એની હા એવડી હતી, એમાંથી છેડા કાઢીને બીજી સ્વિચમાં ફિટ કરી દીધા બારોબાર હેન્ડલમાં. તો હાલો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. અહીંયા પહેલાં થોડુંક સાફસૂફ કરી નાખું અને પછી થોડીક વાર બેહું. તો આ હે ને ટાઈમ થઈ જાય ને પછી આપણે જવાનું છે વસ્તુ લેવા બહાર. તો બન્યા રહેજો વિલોગમાં.
તો હું કે વાગી ગયા છે બપોરના 2, 2 નહીં પણ 3 વાગવા આવ્યા છે, થોડીક જ વાર છે. તો હવે આવી ગયો છું ગેરેજમાં. બપોરે પછી ગયો તો વસ્તુ લેવા માટે પ્લેઝર લઈને, અને પછી વસ્તુ લઈને આવી ગયો હતો. અને પછી થોડીક વાર સૂઈ ગયો હતો. હવે ઉઠીને ચામુંડામાં ચા પીને હજી આવ્યો છું. તો હવે મેં કીધું લાવ ગેરેજ ખોલું અને થોડુંક કામકાજ છે તો એ કરી નાખું, અને પછી આપણે વ્લોગ આગળ વધારતા રહી. અને પછી વ્લોગ મેં કીધું ચાલુ નથી કર્યો, તો વ્લોગ પછી રસ્તામાં ચાલુ નહોતો કર્યો, કારણ કે રસ્તામાં ત્યાં ખોદેલું છે, એટલે વ્લોગ પછી એમ આગળ નહોતો વધાર્યો. પછી કાંઈ કાંઈ વસ્તુ લઈને આવતો રહ્યો. 12 વાગી ગયા હતા, એટલે પછી ટ્રાફિક થાય, બધા જમવા જતા હોય એટલે પછી નિરાતે લઈને આવતો રહ્યો હતો, એટલે પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો વ્લોગમાં બન્યા રહેજો. ફાંકી એક ખાઈ લઉં આપણે, પછી થોડુંક કામકાજ છે એ કરી નાખીએ આપણે ગેરેજમાં નાનું એવું. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 10:30, ખાવા આવ્યા છે. તો પહેલાં તો બધાને શુભ સવાર. તો વ્લોગ ચાલુ કરું છું. તો કાલનો વ્લોગ છે એ પછી ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે અધૂરો રહી ગયો હતો, એટલે એ આગળ એડિટ કરેલો છે. આજે બે વ્લોગ હારે નાખું છું. તો હવે વાગી ગયા છે 10:30 અને ગેરેજમાં આવી ગયો છું. તો જવાનું છે મારે ફોર વ્હીલ લેવા માટે, પપ્પા લઈ ગયા મિલે. તો હવે પ્લેઝર આવી, પ્લેઝર છે ને કાઢીને જાઉં છું મિલે, પ્લેઝરને ત્યાં મૂકી દઈશ. જવાનું છે દાદાની ઘરે, એટલે બધા જાય છે. તો ચાલો હવે પ્લેઝર કાઢીને જાઉં મિલે, પછી ગાડી લઈને આપણે આવતા રહી. જવાનું છે એટલે દાદાની ઘરે. તો વેલોગમાં બન્યા રહેજો. ફાંકી લેવાની છે તો ફાંકી લઈને આપણે નીકળી. તો હાલો પ્લેઝરને કાઢું બાઈને, અહીંયા પડ્યું પ્લેઝર ને કાકા વહી ગયા સાઈડ ઉપર ટીવીએસ લઈને. તો વેલોગમાં બન્યા રહેજો. ચાવી લઈ લીધી છે ગાડીની, કારણ કે એક તો લઈ ગયા છે, આ તો સાદી છે, રિમોટવાળી નથી. તો પહેલાં તો ત્યાં જઈને આપણે સાયરન બંધ કરવું જોઈએ, કારણ કે ડાયરેક્ટ ચાવી મારીને તો ઓલું વાગવા માંડે છે. એટલે આ ચાવી છે ને, ચાવીએથી લોક ખોલીને પછી સાયરન બંધ કરી દઈ, પછી આપણે ગાડી લઈને આવતા રહી. તો વેલકમાં બન્યા રહેજો. 10:30 થઈ ગયા છે. જો 11 વાગવા આવ્યા છે અને પગી ગયા મિલે.
તો જોઈજો, હમણાં સાયરન વાગવા માંડશે. સાયરન બંધ કરી દીધું હે, ગાડી કરી નાખીએ ચાલુ. તો હવે ચાલો, હવે ઘરે નીકળીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. પ્લેઝર મૂકી દીધું એમાં પાર્કિંગમાં. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર. અને વાગી ગયા છે 11 વાગવા આવ્યા છે, થોડીક વાર છે 5 મિનિટની. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો કાલે સાંજે મારા પપ્પા રાતે મોડા આવ્યા, એટલે પછી જાગતો હતો. તો પછી પાણી બાણી ઊનું મૂક્યું, એને નાહવાનું હતું એટલે તો એમ પછી મોડું થઈ ગયું હતું કૂવામાં. પછી સવારે થોડુંક ઉઠવા મોડું થઈ ગયું. તો હવે ચા પાણી નાસ્તો કરીને હજી આવ્યો છું. તો હવે ગેરેજમાં આવીને થોડુંક કામકાજ છે આપણે, એ પતાવવાનું છે. તો પછી કાલે છે ને મારા કાકા આવ્યા હતા, ઓલું એક્ટિવા એક એને લીધું છે, એનું કામકાજ કાલે કરતા હતા, એટલે પછી વિલોગ એમાં આગળ નહોતો વધાર્યો, નવરો નહોતો એટલે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. તો હવે પહેલાં તો તમાકુ લેવા જવાનું છે, તમાકુ ચૂના ફાંકી માટે. હોપારી કાલ કાકા લેતા આવ્યા હતા પેલી કોરથી. તો હવે તમાકુની લેતો આવું પ્લેજર લઈને, કારણ કે પ્લેજર પડ્યું છે અને મારા પપ્પા સૂતા છે, તો પછી ઉઠશે તો પ્લેજર એને જોશે મિલે જવા માટે, એટલે અત્યારે સૂતા છે ત્યાં લેતો આવું, પછી નકર લઈ પ્લેજર લઈને વહી ગયા છે. પછી એ મારી આગળ તો એ કંઈ ગાડી છે નહીં, ટીવીએસ લઈ ગયા છે કાકા સાઈડ ઉપર, તો ટિફિન લઈને વહી ગયા છે, એટલે બીજી કંઈ ગાડી તો છે નહીં. એટલે મેં કીધું પહેલાં હે ને તમાકુની લેતા આવી, પછી આપણે અહીંયા થોડુંક કામકાજ કરવાનું છે, બધું સામાન મૂકવાનું છે. તો કાલે બધું આ રિપેરિંગ કામ કર્યું હતું ને બધું એમને વસ્તુ મૂકી દીધી હતી, એટલે આ બધું ઠેકાણું પાછું મૂકવાનું છે અને થોડુંક અહીંયા સાફસૂફ કરવાનું છે. જો કચરો કચરો થઈ ગયો છે, એટલે થોડુંક આ બધું મૂકી દઈ અને પછી ગોઠવીને પછી થોડુંક સાફ સફાઈ કરી નાખી કારખાનામાં. તો હાલો વિલોગમાં બન્યા રહેજો. હવે પ્લેજરને કાઢી નાખું બાયણે અને આપણે જાય તમાકુ લઈ આવી, તમાકુનો ચૂનો, બરોબર. તો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું.
તો હમણાં ટાઈમ નહોતો મળ્યો એટલે આ ત્રીજો વ્લોગ ચાલુ કરી દીધો છે એક યારે, કારણ કે વ્લોગ હમણાં બનાવવાનો ટાઈમ જ નથી રહેતો, કામકાજ એવું છે ને એટલે આમ તો નવરો જ છું, પણ વ્લોગ આગળ વધારવાનો ટાઈમ નથી મળતો, એટલા માટે આ ત્રણ વ્લોગ ભેગા કરવા પડે છે. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. 11 વાગી ગયા છે, ગાય ગા જાવ, નકર વળી દુકાને પછી બંધ થઈ ગયા, 12 વાગી ગયા છે ને. તો હવે વાગી ગયા છે 11:30, 11:30ની માથે થઈ ગયું છે, 12 વાગવા આવ્યા છે, થોડીક વાર છે 10-15 મિનિટની. તો હવે તમાકુ લઈને આવી ગયો હતો અને પછી થોડુંક સાફ સુફ કર્યું. પહેલાં બધું વસ્તુ હતી એ બધી ઠેકાણા મૂકી દીધી અને હાઈ ક્લાસ બધું ગોઠવી નાખ્યું છે. તો અને સાફ સફાઈ કરી નાખ્યું છે. તો જો પ્લેજર અંદર રાખીને બહાર એ સાફ સુફ કરી નાખ્યું હોય, પણ બહાર તો પવન છે એટલે થોડોક કચરો પાછો આવી જાય છે, ઝાડવાના પાંદડા છે ને એ બધું. ચાલો વિલોગમાં બન્યા રહેજો. પાછો ગેરેજમાં આવી ગયો હોવ હવે, અને હવે ફાંકી એક બનાવું છું, પછી થોડુંક કામકાજ છે તો એ કરી નાખીએ, હજી બીજું એ લખવાનું છે. તો હાલો હવે વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો હવે વાગી ગયા છે સાંજના 9. તો પછી આપણે ગેરેજમાં બેઠો હતો સવારે અને પછી ગયો તો ઘરમાં. મારા મમ્મી ગયા હતા બહાર, એટલે પછી ઘરમાં બેઠો બેઠો મારા પપ્પાના ફેરા છે એનું ફોર્મ ભરવાનું હતું, એટલે એ ફોર્મ ભરતો હતો. એટલે પછી મારા પપ્પાની બહાર ગયા હતા, બેઠો બેઠો ફોર્મ ભર્યું અને પછી થોડીક વાર ફોનમાં મથતો હતો, એટલે પછી ગેરેજમાં આવ્યો નહોતો ને વિલોગ આગળ નહોતો વધાર્યો. તો હવે ટીવીએસ પહેલાં અંદર મૂકી દઉં, પછી આપણે વિલોગ આગળ વધારીએ. કાકા આવી ગયા છે. તો હવે ટીવીએસને અંદર રાખી દીધું છે અને વાગી ગયા છે સાંજના 9. તો પપ્પા ગયા છે આજે દૂધ લેવા, કારણ કે એને પ્લેજર જોતું હતું, મિલે જવું હતું, થોડુંક કામકાજ હતું એટલે આજ પ્લેજર લઈ ગયા છે, એટલે કે હું દૂધ લેતો આવીશ. તો મેં કીધું વાંધો નહીં, એટલે ગયા દૂધ લેવા. તો 3 દિવસનો વિલોગ છે, એક એડિટિંગ કરું છું. તો વિલોગ હવે અહીંયા કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, અને બાજુમાં આપેલી બેલ આઇકન દબાવી દીજો, એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય. અને હા, કોમેન્ટમાં કહેજો કે હવે ફેમિલી સાથે વિલોગિંગ કરું કે નહીં, તો ફેમિલી સાથે પણ વિલોગ બનાવવાનું ચાલુ કરવાનું વિચારું છું. તો હવે બધા હારે, મમ્મી ને પપ્પા ને બધા હારે વ્લોગ બનાવું, કારણ કે હમણાં કેદુનું વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તે દિવસના મારા એકના જ વ્લોગ હોય છે. તો બધાની હારે વ્લોગ બનાવવાનું ચાલુ કરું કે નહીં, કોમેન્ટમાં જણાવજો, મને કોમેન્ટમાં કહીજો. તો ચાલો, વ્લોગને કરું છું પૂરો. ઘરમાં જઈને એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી દઉં. મળીએ કાલના નવા વ્લોગમાં. હવે બેવું એ જમવા. તો ચાલો, વ્લોગ કરું છું પૂરો અને ગેરેજ બંધ કરી દઉં.